હાલો મિત્રો, જય હિન્દ, જય માતાજી, બધાને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ને વાગી ગયા છે સાડા બાર. હું ગયો તો પાણી વાળો ને વી આવ્યો. અને સાંઈ કંઈક મોરની ભાજી, ઓલા ગુંદાના મોરની ભાજી તોડવા ગઈ છે સાંઈ. તો આવે પછી તમને બતાવું હમણાં કેટલી તોડીને લાવી. અહીંયા ભાજી તોડીને વી આવી,
આજ ખાવી છે ગુંદાની ભાજી, તે મેં કીધું તોડી આવું.
ઘણી નીકળી કા.
હા, આ ફેર આગતર પાસ્તર છે, પોર પાછો સારો આવ્યો તો આ ફેર અડધા ગુંદા થઈ ગયા ને અડધી ભાજી. આ સ્ટેમ છે તે મેં કીધું,
આ ગુંદો છે.
આ સ્ટેમ છે તે મેં કીધું બનાવી નાખી અને ખાઈ લઈ. પોર તો બે ત્રણ ફેરી કરી હતી, મને પાછી બહુ ભાવે. એમાં આમાં ઢેબરા હોય ને તો મજા આવે.
હાલો તો ભાજી બનાવો, ખાઈએ આપણે. મજા આવે, દહીં નાખેલું હોય ને
હાલો તો જો ખૂટી નાખી ભાજી અને પછી બનાવી રોટલા અને પછી ખાઈ ભાજી. અને તમે બધા આવજો ખાવા ભાજી, જેને ભાવતી હોય એને, અમુકને ન ભાવે. મને શીંગ ભજીયા ખાવી એને. હવે ફૂલવાળી ને નાખવી હા?
બધી નાખી દેવાય.
ના ના,
જો તો અલગ પાડી દેવાનું કા.
હમ અલગ પાડી દેવાનું. ફૂલવાળી ન નખાય, એમાં વળી કંઈક ઓલું કીડી બીડી ને એવું હોય તો એ ન મજા આવે. એના કરતા જો આવા જ તે દાણા દાણા લઈ લેવાય. આવી રીતના આમ કરી નાખવાનું. પણ ટેમ નતો, નકર એ ગુંદા એટલા બધા ન થાત. આખી સિઝનમાં બે ત્રણ ફેરી તો કરીએ જ તે. અમને હરીગવાનું શાક ને એવું ઓછું ભાવે, પણ આવું તો બહુ ભાવે. કેમ કે એ તો આ આઠ મહિના થાય એક ધારું હોય ને એટલે એ ન ભાવે. રીંગણાનું ઓછું ભાવે, જે બકાલું વાડીમાં હોય ને એ ઓછું ભાવે.
હાલો તો જો આપણને મહેનત વાળું કામ આપણને દઈ દીધું. એ કે મારે રોટલા કરવા, હવે તમે ખૂટો તે હું ખૂટવા બેસી ગયો.
એમાં એવું છે, જો હું રોટલા કરું ને ત્યાં ભાજી ખૂટાઈ જાય, તો ઓલો એક કામમાં બે કામ બકી જાય.
હમ
હું
અને અમારો માડી વીઆઈ ગયેલા છે. હા,
રસકો વાટવા.
રસકો વાટવા, નકર તો એ ખૂટી નાખે તો મારે ખૂટવી ન પડે.
હમ એને કઈ આજ પાણી વાળવાનું નથી એટલે, નકર તો વળી ન સીંધું.
હમ પાણી વાળવાનું છે તો દાદા પાણી વાળે.
હમ આજ પાછી બે જગ્યાએ મોટર નથી શરૂ.
અત્યાર સુધી હું તો વાળતો પણ હું વહી આવ્યો.
તમારે પી ગયું છે.
હમ
સારું હાલો તો હું તો રોટલા કરું.
હા કરવા મળે. હાલો, ભૂખ બહુ લાગી છે.
હમ
હાલો તો જો ભાજી ખૂટાઈ ગઈ, ખૂટી નાખી ભાજી. અહીંયા થાય રોટલા.
બસ ચાલો છે, પછી બનાવી નાખી ભાજી અને પછી ખાઈ લઈ.
હમ જો બે બનાવી નાખ્યા, એક ચૂલામાં છે, એક ટીપ.
હમ એક ટીપું છે, શાર બનાવ્યા. બસ અત્યારે તો શાર જ હોય, પછી પાછું બનાવવાનું હોય.
હાલો તો બનાવી નાખો. હા
હમ હાલો તો બનાવી નાખીએ ભાજી,
જોવા તો મસાલો નાખી દીધો, હવે નાખે મરચું.
ચટણી પાકી જાય એમ. આને કઈ બહુ પાણીમાં કઈ સડવા દેવાનું ન હોય. પાણી મેં જરીક આ ચટણી પકવવા હાટું થઈને જ નાખ્યું. જો ઓલા ગા દોવા દે ને જો.
હવે આવશે દહીં. જો દેશી ગાનું હો. હા હા ભૂરાઈ
હમ ખાટું હોય છે,
ખાટું તો સાચી તો ખબર પડે. હવે નાખી દીધું દહીં.
એમાં મેં પાણી નાખી, ઓલો ચટણી પકવવા દીધેલી હતી એટલે નો પાછું ઓલું થાય ને, મરચું ન બળે ને.
હમ જવો તૈયાર છે ગુંદાની ભાજી.
હા
ભાજી ઓછી ને દહીં ઝાઝુ.
ના ના હો, એ પણ હોય એ જેટલી ગુંદા હોય એટલી ઓલી થાય ને, તો બધાયને ખાવાની હોય તો ઓલું તો હું થોડુંક દહીં નાખી દઈ તેમ તો થાય કે અમને ગુંદાની ભાજી ખાધી એમ, એવું હોય ને આમાં.
હાલો તો જો બપોરા કરવા બેસી ગયા છે. ગુંદાની ભાજી તૈયાર થઈ ગઈ છે, રોટલા તૈયાર થઈ ગયા છે. હાલો બપોરા કરી લઈ. જો અહીંયા બધું તૈયાર છે. જો ગુંદાની ભાજી, એમાં નાખેલું છે દહીં, ગાજરના આથણું, છાશ ને રોટલા.
હાલો તો બધા બપોરા કરવા. માન દાદા એને એને તો ખાઈ લીધું હતું અને અમે હવે બાકી હતા. એને પપ્પા ગયેલા હતા પાણી વાળવા, પાછા વૈયા ગયા હતા દાદાને બદલીમાં, તે એ જમીન વૈયા ગયા દાદા, અને હવે અમે બે બપોરા કરી લઈએ. હાલો તો જો આવી બની ભાજી.
હમ ખાખટી વીણવા ન ગઈ કા? ખરી તો હશે કે ના ના હવે નથી ખાવી.
ખાવી ખાવી તો લેતો હવે અત્યારે નહીં, હાલના વાત.
હાલો તો જમી લઈએ.
હાલો તો જો બપોરા કરી લીધા છે અને વિયાનના બપ્પા જાય શેકલા હાટું પાણી પાણી પીવાનું બનાવે છે નહીં ભૂરા?
હા, એક ઓલું ટીંગાડેલું હતું એ તૂટી ગયું હતું, એમાં કાગળ કાગળિયો નાખ્યો હતી, કાગળિયાથી બીવે ને હવે ઉનાળો ચાલુ થઈ ગયો હતી, શીકલા બહુ પાણી પીવે.
હા ઈ
હમણાં હું અમે જોતા ઓલી કુંડી માથે ઓલી થોડુંક પાણી ભરેલું હતું ને તે ન્યા પીતું.
હમ
હું આ બેઠો બેઠો બનાવી નાખ.
હમ તડકાના એમ
હમ
કુંડા તો પીડા થતી.
હા, આમાં ફૂલડા સોંપ્યા પણ બળી ગયા હતી. હું કહું આમાં હવે પાણી પાવાનું કરી નાખી, નવા તો નહીં લાવ્યા, છે જૂના જ છે. ટીંગાડવાનું બનાવવાનું છે. હોલ પાડીને બનાવીએ ને તો પાણી વયું જાય એવું છે.
હમ અને ઝાડવાય રાખે નહીં એટલે શીકલા તો બહુ જ આવે.
એટલે શીકલા બહુ
ખિસકોલા છે, પછી બુલબુલ, લલેડા ને એવું બધું આવે છે.
હમણાં ટીંગાડીને તમને દેખાડીશું કેટલા શીકલા આવે
હમ
પાણી પીવો.
એકાદું ઓલું લેતું હવે કે હા.
હમ સૈણ નાખવાનું લાવવો છે ને.
વિયાનભાઈ શું કરે?
વિયાનભાઈ બેઠા બેઠા જોવે.
શું બનાવે એમ?
હમ
હે ભાઈ, તાર ભાઈ ભણવા જવાનું છે? તો જો આવી રીત તો આવી રીતનું કંઈક બનાવે છે.
તો જો હું એને હારવાર ખાટલે બેસી ગઈ છું. અને અહીંયા જો એક તો ચાર કરી નાખ્યું છે.
હા, ખાલી વાળા બાંધવાના હતા. હમણાં પાણી ભરીને ટીંગાડી દઈ, પછી વયા જાય રીંગણા ઉતારવા.
હમ
જો
થઈ ગયું.
થઈ ગયું ત્યાં.
હમ તો ચોમાસામાં વાંધો ન આવે, શાળામાં વાંધો ન આવે, ઉનાળામાં તો કેમ કે તડકો હોય બિચારાને ક્યાંય પાણી ન હોય. અત્યારે અમુક અમુક માણસને તો વાડીમાં વાળવાય પાણી ન હોય, નકર તો વળી શેકલા પી લે. પણ આ તો શું કે બને એટલું આપણે ઓલું કરીએ તો સારું એમ. એ તો આવડા કુંડા મેં પોર લાવ્યા હતા કાબુરા, પણ એવડું એ ફૂટી ગયો.
હમ
તે આવડામાં ફૂલ ઝાડ વાવેલા હતા તે એ બળી ગયા. તે પછી એ કે આવડા ખાલી કરી નાખીએ, નકર અમે વરહો વરે એકાદું તો લાવી જ તે. એવું છે. શેકલા બિચારા પાણી પીવે, આપણે ઘડીક પાણી વગરનું કેમ થાય? બીજું ચાર કરે. હાલો તો જો બે કુંડા ચાર થઈ ગયા છે. વિયાનના પપ્પાએ કરી નાખ્યા હો, આપણે નહીં. અને હવે ટીંગાડ દઈ
એક અહીં ટીંગાડશું બોલા પણ.
એક અહીંયા.
હાલો તો હું ટીંગાડ દઉં.
તો જો વિયાનના પપ્પા ટીંગાડ દે, હવે પછી ભરી દે. પણ
નહીં, પેલા પાણી લેલી દેજી.
આમ ઓલું હરું છે એ તણકાવો.
ના ના
હો ના ના, ઓલું છે પૂરા, એક હરખું નહીં રે.
ભલે.
હું ભલે.
હાલો તો જો પાણીનું ભરી દીધું. એક અહીં મૂક્યું છે, એક અહીંયા. કા ભાઈ?
અને અહીંયા સામે.
હાલો તો આ થાંભલી હવે ચડાવવી છે. હાલો મિત્રો, તો જો વાગી ગયા છે પાંચ ને આપણે કાવ્યાને નારુશીને લઈને વી આવ્યા છીએ. અને પછી વી આવ્યા અહીંયા રીંગણા બંધાવા. દસ અહીંયા એને એને ઉતારી રાખ્યા છે રીંગણા. હવે તો આવી લેટ થઈ ગઈ, લેટ વહી ગઈ બધી. પેલા લેટ આવતી એવી નથી. જો ને અહીંયા બીના કાઢી લીધેલા છે. જો
આ ઓલા મૂક મૂકતા જાવ એમ પાકતા જાય એમ બી કાઢી નાખે, કાઢીને પછી મૂકી દેવાય ને.
હાલો તો બાંધી હવે.
હા હવે બાંધી દઈ. જે આવે આમ પાછા હારા છે. જો
હમ એમ લેટ છે થોડી.
શાળા વાતને કઈ દવાઈ નથી છાંટીને કઈ ખાતર નથી નાખ્યું કા, તો એ ઉતરા કરે. અને અહીંયા તો બીના કાઢીને મૂક્યા, હારા હશે એ લઈ લઈને બીજા ફગાઈ દે.
હાલે તો રાખ. હાલો બાંધવા મળી, ઉતરી તો ગયા છે રીંગણા,
હાલો તો હવે બાંધવા મળીએ, નકર આગળ અંધારું થાય કા, વહેલા જતા વૈયા જઈ ઘેરે.
બાંધી લે. હાલો મિત્રો, તો જો રીંગણા બાંધી દીધા છે અને હવે આપણે જઈએ છીએ ઘેરે. જો વાહે હાલી આવે
હા,
ને આ આપણી બાજરી જો આટલું બટકું પીડ્યું એમાં જાહેર કરવી છે. હા
હવે ટ્રેક્ટર આજકાલ આવે તો વાવી દઈએ.
હમ જો દી આથમવાની તૈયારીમાં છે. પાલીતાણાનો ડુંગરો દેખાય છે.
હવે જઈએ ઘેરે.
ને હવે જઈએ ઘેરે. હાલો તો આ વિડીયો લાંબો થઈ જાય, આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
Bye bye.